બિલકુલ. તો પ્રદીપ, મોરે મોરો કોણ આપી ગયું એનું કંઈ જાણવા મળ્યું છે કે સનાથલમાં મામલો ક્યાં મેદાને પડ્યો?
દીક્ષિત, કિશન, મોરે મોરો જે પડી ગયો એ દેવાયત ખવડના જે સિલેક્ટેડ ડાયરા કરવાની જે વાત હતી એ સિલેક્ટેડ ડાયરાની અંદર કોઈ જગ્યાએ ગયા અને કોઈ જગ્યાએ ના ગયા. કોઈને ખુશીની લાગણી થઈ તો કોઈને દુઃખની લાગણી થઈ, એટલે જ્યાંથી દુઃખની લાગણી થઈ ત્યાંથી દેવાયત ખવડને મોરે મોરો આપી દેવામાં આવ્યો છે. પરંતુ કિશન, માત્ર 15 થી 20 મિનિટનો સમય, 20 મિનિટની અંદર ફરિયાદ ડ્રાફ્ટ થયા બાદ તમામ નામ પણ સામે આવી જશે.
બિલકુલ પ્રદીપ, આપ નજર બનાવી રાખજો, સતત જોડાયેલા રહેજો, આપનો આભાર. તો હાલ સમાચાર કન્ફર્મ થયા છે કે દેવાયત ખવડના જે ડ્રાઈવર છે પોતે ચાંગોદર પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધવા માટે પહોંચ્યા છે, નોંધાવવા માટે પહોંચ્યા છે. સમગ્ર મામલે અમદાવાદ જિલ્લા પોલીસની જે તપાસ છે એ તપાસનો ધમધમાટ શરૂ થયો છે. દેવાયત ખવડની ગાડીના કાચ તોડવામાં આવ્યા છે, સાથે જ દેવાયત ખવડની ગાડી સાથે તોડફોડની પણ ઘટના આવી છે. વિવાદિત કલાકાર દેવાયત ખવડને લઈને આ સૌથી મોટા સમાચાર આવ્યા છે. દેવાયત ખવડની ગઈકાલે રાત્રે મોટી બબાલ થઈ હોવાના સમાચાર છે. દેવાયત ખવડે એક જ દિવસે 2 ડાયરાના કાર્યક્રમ રાખ્યા હતા. એક કાર્યક્રમમાં હાજર રહ્યા અને બીજા કાર્યક્રમમાં હાજર ન રહેતા બબાલ થઈ છે. સાણંદ નજીક મોડી રાત્રે બબાલ થયા હોવાના સમાચાર છે. દેવાયત ખવડની ગાડી છે તે પણ તોડવામાં આવી છે. દેવાયત ખવડના ડ્રાઈવર કાનાભાઈ સાથે મારકૂટના પણ અહેવાલ છે. સમગ્ર મામલે જે પોલીસ તજવીજ છે તેના દ્વારા તજવીજ એ પોલીસ તપાસની તજવીજ હાથ ધરવામાં આવી છે. આપને કહી દઉં કે મોરે મોરો રાખી સાવંત જેવી અનેક ઘટનાઓથી તો સમગ્ર મામલે અમદાવાદ જિલ્લા પોલીસે તપાસ પણ હાથ ધરી છે અને જે દેવાયત ખવડ છે તે હમણાં થોડા સમય પહેલા મોરે મોરો અને બ્રિજરાજ છે. જી હા, વિવાદિત કલાકાર દેવાયત ખવડને લઈને સૌથી મોટા સમાચાર. દેવાયત ખવડની ગઈકાલે રાત્રે મોટી બબાલ થઈ હોવાના સમાચાર આવી રહ્યા છે. દેવાયત ખવડે એક જ દિવસે 2 ડાયરાના કાર્યક્રમ લઈ લીધા હતા અને એક કાર્યક્રમમાં હાજર રહ્યા અને બીજા કાર્યક્રમમાં હાજર ન રહેતા આ બબાલ થઈ હોવાના સમાચાર છે. દેવાયત ખવડની ગાડી તોડ્યાની વાત પણ સામે આવી રહી છે. દેવાયત ખવડના ડ્રાઈવર કાનાભાઈ સાથે મારકૂટના પણ અહેવાલ પ્રાપ્ત થઈ રહ્યા છે. સમગ્ર મામલે પોલીસે ફરિયાદ નોંધવા માટેની તજવીજ હાથ ધરી હોવાના પણ સમાચાર છે. વિવાદિત કલાકાર દેવાયત ખવડ કે જે આજકાલ વિવાદમાં આવે છે તેવા સુપ્રસિદ્ધ કલાકાર દેવાયત ખવડે એક જ દિવસે 2 ડાયરાના કાર્યક્રમ રાખી લીધા હતા અને એ 2 ડાયરાના કાર્યક્રમ સાથે રાખી લેતા સનાથલના જે ગામના લોકો હતા, જે આગેવાનો હતા, જેમનો કાર્યક્રમ હતો તેમના દ્વારા ગાડી તોડી અને ગાડી કોઈ અજાણ્યા સ્થળે સંતાડી દેવામાં આવી હોવાના પણ સમાચાર છે. દેવાયત ખાવડના જે ડ્રાઈવર છે કાનાભાઈ, તેમની સાથે મારકૂટના પણ સમાચાર છે. જો કે આ મામલે પોલીસ દ્વારા હજુ સુધી કોઈ પણ પ્રકારનું નિવેદન નથી આપવામાં આવ્યું, પરંતુ અમારા સૂત્રો જણાવી રહ્યા છે કે ગઈકાલે રાત્રે મોટી બબાલ થઈ. દેવાયત ખવડના એક જ જગ્યાએ બે કાર્યક્રમ રાખી દેવામાં આવ્યા હતા અને એક કાર્યક્રમમાં હાજર રહ્યા અને સનાથલ નજીકના કાર્યક્રમમાં દેવાયત ખવડ હાજર ન રહેતા આખી ઘટના સામે આવી હોવાનું જાણવા મળે છે. અને ન્યૂઝરૂમે સૌથી પહેલા આપણને આ સમાચાર આપી રહ્યું છે, કારણ કે જે ઘટના છે ઘટનાની વાત કરવામાં આવે તો દેવાયત ખવડે બે કાર્યક્રમ એકી સાથે રાખી લીધા હતા અને જે સનાથલ નજીકનો જે કાર્યક્રમ હતો ત્યાં હાજર ન રહ્યા અને વડવાડા ધામ રાધાકૃષ્ણ મંદિર પીપળાવ તાલુકો સોજિત્રા જિલ્લો આણંદ પાસેનો કાર્યક્રમ હતો, ત્યાં દેવાયત ખવડ હાજર રહ્યા હતા. મારી ટીમને કહીશ કે બંને દ્રશ્યો બતાવે કે જ્યાં દેવાયત ખવડે જે બે કાર્યક્રમો એકી સાથે રાખી લીધા હતા એ બંને કાર્યક્રમોની જે તારીખની વાત કરવામાં આવે તો જે પહેલો કાર્યક્રમ કે જ્યાં દેવાયત ખવડ હાજર ન રહ્યા એ કાર્યક્રમ ચૌહાણ સમાજવાડી સનાથલ અને કાર્યક્રમ હતો મુઠ્ઠી ઉચેરા માનવીના સત્કર્મો દ્વારા પુષ્પાંજલિ સ્વ ઉલ્લાસબા કાનજીબા ચૌહાણ અને સ્વ કાનજીબા પરબતસિંહ ચૌહાણ એમના કાર્યક્રમ હતો, એમને યાદગીરીમાં કાર્યક્રમ હતો. અને કાર્યક્રમની અંદર પણ જે તારીખ છે એ તારીખ 20/2/2025 અને 10 કલાકે આ કાર્યક્રમ એ રાખવામાં આવ્યો હતો. જો કે દેવાયત ખવડ એ કાર્યક્રમમાં હાજર નહોતા રહ્યા અને બીજો કાર્યક્રમ જે દેવાયત ખાવડનો હતો એ તારીખ 20/2/2025 9 કલાકે કલાકાર હતા દેવાયત ખવડ અને ખીમજી ભરવાડ. આ ભવ્ય લોક ડાયરો વેદ ભીખુભાઈ સોમાભાઈ રબારી, મફતભાઈ સોમાભાઈ રબારી, કનુભાઈ ભીખુભાઈ રબારી અને વિક્રમભાઈ વિજયલાલ એમના શિવ મંદિરની મૂર્તિ અને મહીસાગરજી માતાજીના પ્રતિષ્ઠા મહોત્સવ હતો, તેની અંદર દેવાયત ખવડ હાજર રહ્યા હતા. અને જે અહીંયાનો જે કાર્યક્રમ હતો તેની અંદર હાજર ન રહેતા ત્યાંના લોકો દ્વારા દેવાયત ખાવડની જે ગાડી છે ગાડી તોડવામાં આવી છે. ડ્રાઈવર જ્યારે ગાડી લેવા ગયા તો તેમને પણ મેથી પાક ચખાડવાની જે વાત છે વાત સામે આવી રહી છે. પ્રદીપ કચિયા અમારા સહયોગી જોડાયા છે. પ્રદીપ, શું માહિતી મળી રહી છે? દેવાયત ખાવડની ગાડી પર હુમલો થયો, ગાડી તોડવામાં પણ આવીને અત્યારે ગાડી